ભાવનગરના વડવા પાદરદેવકી વિસ્તારમાં એક ૩ માળના મકાનમાં ગેસ સિલિન્ડરની લીકેજ ઘટના બની હતી, જેમાં 80 વર્ષના વૃદ્ધ ફસાઈ ગયા હતા. જોકે સમયસર ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી વૃદ્ધને સલામત બહાર કાઢ્યા હતા. ભાવનગર શહેરના વડવા પાદરદેવકી વિસ્તારમાં આવેલા ૩ માળના મકાનમાં અચાનક ગેસ સિલિન્ડર લીક થવા લાગતા પરિવારજનો ગભરાઈ ગયા હતા. આ દરમિયાન મકાનમાં રહેલા 80 વર્ષના ધરમજીભાઈ ગોહિલ અંદર જ ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં તરત જ ફાયર બ્રિગેડને બોલાવવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને સિલિન્ડરને કાબૂમાં લેતા વૃદ્ધને રેસ્ક્યુ કર્યા હતા. વૃદ્ધને સુરક્ષિત રીતે બહાર કાઢતા રાહતનો શ્વાસ લેવાયો હતો.
વડવા ચબુતરા વિસ્તારમાં મકાન પડેલ છે, જેની અંદર એક કાકા ફસાયેલા હતા, એમને જીવિત બહાર કાઢેલ છે.